બોલીએ શ્રી કુળદેવી માત કી જય, નવદુર્ગા માત કી જય. અતઃ શ્રી દુર્ગા સપ્તશતી અષ્ટમો અધ્યાય રક્તબીજનો વધ. તો મિત્રો, આની પહેલાના અધ્યાયમાં આપણે ધૂમ્રલોચન અને ચંડમુંડના વધની કથા સાંભળી કે જેનાથી માતાજી ચામુંડા તરીકે ઓળખાયા હતા. તો હવે આગળ સાંભળીએ કે ચંડ અને મુંડનો વધ તથા પોતાની તમામ સેનાનો સંહાર થયેલો જાણી અસુરરાજ શુંભ અતિ ક્રોધે ભરાયો. તેણે પોતાના સૈન્યને યુદ્ધે જવા આજ્ઞા આપી. છ્યાસી ચુનંદા યોદ્ધાઓ, તમારા તમામ સૈન્યને લઈ તૈયાર થઈ જાઓ. હે ચોર્યાસી કંબુઓ, તમે પણ તમારી ચાર પ્રકારની સેનાને લઈને અને યુદ્ધ કરવા માટે ચાલી નીકળો. હે મારા પચાસ કોટી વીર્ય કુળનાને ધામ્રકુળના વીર સેનાપતિઓ, તમે પણ કૂચ કરો. કાળકા, દૌર્હદ, મૌર્ય, કાલકેય, તમે પણ તૈયાર થાઓ ને યુદ્ધને માટે નીકળી પડો. આમ સર્વેને આજ્ઞા કરી સહસ્ત્ર ગણી સેનાને લઈને શુંભ યુદ્ધ કરવા માટે રવાના થયો. શુંભની સહસ્ત્રોની સેનાની આવતી જોઈ માતાજી ચંડિકાએ ભયાનક ધનુષ્ય ટંકાર કરી આકાશ ધરતીને ગજવી નાખ્યા. અને એ જ વખતે માતાજીના સિંહે પણ અતિ વિકરાળ ગર્જના કરવા માંડી. સાથે ઘંટનો નાદ કરી અંબિકા દેવીએ પણ ગર્જનામાં વધારો કર્યો. સિંહની ગર્જના ધનુષ્યના ટંકાર સાથે ઘંટનાદ થવાથી દશે દિશાઓ ધણધણી ઉઠી અને એ નાદથી પણ ભયંકર નાદ કાળકા દેવીએ કર્યો. આવા તમામ અતિ ભયંકર નાદથી અસુર સેનાએ અંબિકા દેવીને, સિંહને તથા કાળકાને ઘેરી લીધા. હે રાજન, આ સમયે દૈત્યનો નાશ કરવા અને દેવતાઓના કલ્યાણ અર્થે બ્રહ્મા, સદાશિવ, કાર્તિકેય, વિષ્ણુ તથા ઇન્દ્ર વગેરે દેવતાઓના શરીરમાંથી અતિ પરાક્રમી અને બળવાન શક્તિઓ ઉત્પન્ન થઈ અને તેમના સ્વરૂપે જ ચંડિકા દેવી સમીપ ગઈ. જે દેવતાઓના જેવા રૂપ, ભૂષણ અને વાહન ધારણ કરીને તે દેવોની શક્તિઓ દૈત્યો સાથે યુદ્ધ કરવા તત્પર થઈ. સૌ પહેલા હંસવાળા વિમાનમાં અગ્રસ્થાને બેઠેલા તેમજ હાથમાં અક્ષમાળા અને કમંડળધારી બ્રહ્મની શક્તિમાંથી પ્રગટ થયા, તેમને બ્રહ્માણી કહેવામાં આવ્યા. પોઠિયાની સવારીવાળા, હાથમાં ત્રિશૂળધારી, સર્પોના આભૂષણધારી, ચંદ્રને મસ્તકે ધારણ કરનાર ભગવાન શંકરની શક્તિમાંથી પ્રગટ થયા તે માહેશ્વરી કહેવાયા. કાર્તિકેયના શક્તિ મયુર ઉપર સવારી કરેલા અને હાથમાં શક્તિધારી અસુરો સાથે યુદ્ધ કરવા આવ્યા. વિષ્ણુના શક્તિ ગરુડ સવારી કરી ચક્ર, ગદા, ધનુષ, ખડગ લઈ યુદ્ધ કરવા આવ્યા. યજ્ઞવાહરાના રૂપધારી શ્રી હરિના શક્તિ વારાહી વારાહ રૂપે યુદ્ધ કરવા આવી પહોંચ્યા. ભગવાન ઋષિના શક્તિ નારસિંહી નૃસિંહ સ્વરૂપે જ પોતાની કેશવાળી ધૂણાવતા આવ્યા.
એરાવતની સવારીવાળા વજ્રધારી ઇન્દ્રના શક્તિ ઇન્દ્રી દેવી પણ આવી પહોંચ્યા. આ બધી શક્તિઓથી ઘેરાયેલા સદાશિવે ચંડિકાને કહ્યું કે મને પ્રસન્નતા થાય એટલા માટે આપ સર્વે આ દૈત્યોનો નાશ કરો. ત્યારે દેવીના શરીરમાંથી કરાળ કાલ સ્વરૂપધારી શક્તિ ઉત્પન્ન થયા અને ભયંકર નાદ કરવા લાગ્યા. એ અપરાજિતા દેવી ધુમાડા જેવી જટાવાળા ભોળાનાથને કહેવા લાગ્યા કે હે દેવ, તમે દૂત બની શુંભ તથા નિશુંભ પાસે જાઓ અને એ ગર્વી શુંભ નિશુંભને બીજા દૈત્યોને યુદ્ધ કરવા આવ્યા છે તેને જઈને કહો કે હે અસુરો, કે તમે જો જીવવા ઈચ્છતા હોય તો પાતાળમાં જતા રહો, તેથી ઇન્દ્રને ત્રિલોકનું રાજ્ય મળે અને દેવોને યજ્ઞનો ભાગ મળે. જો તમે તમારા બળના અભિમાનમાં યુદ્ધ કરવા ઈચ્છા રાખતા હોય તો મારી સાથેની આ તમામ શક્તિઓ તમારા રુધિર માંસ આરોગી તૃપ્ત થશે. આમ શિવજીને દૂતનું કામ સોંપાયું, તેથી આ દેવી શિવદૂતી નામથી ખ્યાતિ પામ્યા છે. શિવજીના મુખેથી સંદેશ સાંભળતા જ રાક્ષસો ક્રોધમાં આવી જઈ કાત્યાયની દેવી જ્યાં ઊભા હતા ત્યાં ધસી આવ્યા અને આવતાની સાથે જ દેવી ઉપર શસ્ત્રોનો પ્રહાર કરવા લાગ્યા. બાણ શક્તિ, વૃષ્ટિ વગેરે આયુધોનો વરસાદ વરસાવી દેવીને ઢાંકી દીધા. તો દેવીએ ધનુષનો ટંકાર કર્યો અને અસુરોના બાણો, શૂળો, શક્તિઓ, પરશુઓને પોતાના બાણો વડે પલક માત્રમાં છેદી નાખ્યા. આ બાજુ કાલકા દેવી પણ રાક્ષસોને શૂળના પ્રહારથી અને ખટવાંગથી છૂંદતા યુદ્ધમાં ઘૂમી રહ્યા હતા. માં બ્રહ્માણી પણ અસુર સેનામાં દોડતા, જ્યાં જ્યાં કમંડળનું પાણી છાંટતા ત્યાં ત્યાં અસુરોના બળ અને પરાક્રમ લુપ્ત થઈ જતા હતા. મહેશ્વરી પણ ત્રિશૂળથી, વૈષ્ણવી ચક્રથી અને ક્રોધે ભરાયેલા કૌમારી શક્તિથી રાક્ષસોનો નાશ કરવા લાગ્યા. આંદ્રી દેવીએ પોતાના વજ્ર પ્રહારોથી સેંકડો અસુરોને લોહી નીગળતા કરી નાખ્યા. વારાહીએ મુખ પ્રહારથી કેટલાય રાક્ષસોને રહેસી નાખ્યા, કેટલાયની છાતી પોતાની દાઢથી ચીરી નાખી અને ચક્ર વડે કેટલાયને કાપી નાખ્યા. નારસી દેવીએ રાક્ષસોને પોતાના નખ વડે કાપ્યા અને ભક્ષણ કરતા ગર્જના કરી દિશાઓ ગજાવતા યુદ્ધભૂમિમાં ઘૂમવા લાગ્યા. શિવદૂતીના ભયંકર હાસ્યથી કેટલાક રાક્ષસો ધરતી ઉપર ગબડી પડ્યા અને શિવદૂતી તેમનું ભક્ષણ કરવા લાગ્યા. ક્રોધે ભરાયેલી શક્તિઓએ જુદા જુદા શસ્ત્રોથી અસુરોનો ઘાણ કાઢી નાખ્યો, તેથી બાકી રહેલી અસુર સેના નાસભાગ કરવા લાગી. શક્તિઓના મારથી ત્રાસ પામેલા રાક્ષસો નાસભાગ કરવા લાગ્યા અને આ જોઈ રક્તબીજ નામનો રાક્ષસ ક્રોધ કરી શક્તિઓ સામે યુદ્ધ કરવા આવ્યો. આ રક્તબીજને એવું વરદાન હતું કે તેનું એક લોહીનું ટીપું જો ધરતી પર પડે તો તેમાંથી એક રાક્ષસ ઉત્પન્ન થાય.
આ મહાસુર હાથમાં ગદા લઈ ઇન્દ્રી દેવી સાથે યુદ્ધ કરવા લાગ્યો. ઇન્દ્રી દેવીએ પોતાની પાસે રહેલા વજ્રથી પ્રહાર કર્યો અને ઇન્દ્રી દેવીના વજ્ર આઘાતથી રક્તબીજનું લોહી જ્યાં જ્યાં ભૂમિ પર પડ્યું તેમાંથી તેના જેવા જ રાક્ષસો ઉત્પન્ન થયા અને તેના શરીરમાંથી લોહીના જેટલા ટીપા ભૂમિ પર પડ્યા એટલા રાક્ષસો ઉત્પન્ન થયા. લોહી બૂંદમાંથી ઉત્પન્ન થયેલા રાક્ષસો પણ ભયાનક શસ્ત્રો લઈ શક્તિઓ સામે યુદ્ધ કરવા લાગ્યા અને ફરી એકવાર ઇન્દ્રી દેવીના પ્રહારથી રક્તબીજનું મસ્તક કપાયું ને લોહીના ધોધથી અસંખ્ય યોદ્ધાઓ ઉત્પન્ન થયા. વૈષ્ણવી દેવીએ ચક્રથી અને ઇન્દ્રી દેવીએ ગદાથી રક્તબીજને ઘાયલ કર્યો. વૈષ્ણવી દેવીના ચક્રથી ઘાયલ થયેલા રક્તબીજનું લોહી જમીન પર પડવાથી તેમાંથી હજારોની સંખ્યામાં દૈત્ય ઉત્પન્ન થયા કે જેથી જગત આખામાં તેઓ ફેલાઈ ગયા. કૌમારી દેવી શક્તિથી અને વારાહી તલવારથી અને મહેશ્વરી ત્રિશૂળથી રક્તબીજને મારવા લાગ્યા અને સામે રક્તબીજ પણ ક્રોધમાં આવી ગયો ને સર્વશક્તિઓની સાથે ગદાથી યુદ્ધ કરવા લાગ્યો. ત્રિશૂળ અને શક્તિના અનેક પ્રહારોથી રક્તબીજના શરીરમાંથી ધરતી ઉપર પડેલા લોહીમાંથી અનેક રાક્ષસો ઉત્પન્ન થયા અને આ રાક્ષસોથી જગત વ્યાપ્ત થયેલું જોઈ દેવતાઓ ખૂબ જ ભય પામવા લાગ્યા. અને આમ દેવોને દુઃખી થયેલા જોઈ ચંડિકા દેવી એકદમ તેમની પાસે આવી ખડખડાટ હાસ્ય કરવા લાગ્યા અને દેવોને અભય વચન આપી કાલકા દેવીને કહેવા લાગ્યા કે હે ચામુંડે, આપના મુખનો વિસ્તાર વધારો. હે કાળકા, મારા શસ્ત્રોના ઘાથી રક્તબીજના લોહીમાંથી ઉત્પન્ન થયેલા રાક્ષસોને તમારા મુખમાં સમાવી લો. લોહીમાંથી ઉત્પન્ન થતા અસુરોનું ભક્ષણ કરતા કરતા તમે રણભૂમિમાં ફરો અને આમ કરવાથી જ રક્તબીજના બધા લોહીનો નાશ થશે. તમે અસુરોનું ભક્ષણ કરશો તેથી તે બીજી વાર ઉત્પન્ન થશે નહીં. અને આમ કહી ચંડિકા દેવીએ પોતાના ત્રિશૂળના પ્રહારે રક્તબીજને છેદી નાખ્યો ને કાલિકા દેવી તેના રુધિરને પોતાના મુખેથી આરોગી ગયા અને રક્તબીજે ચંડિકા દેવી ઉપર ઘા કર્યો તો દેવીએ પોતાની ગદાથી તે ઘાને વ્યર્થ બનાવી દીધો કે જેથી કાંઈ થયું નહીં, પરંતુ રક્તબીજના શરીરમાંથી પુષ્કળ પ્રમાણમાં લોહી વહેવા લાગ્યું. તેના શરીરમાંથી જેમ જેમ લોહી નીકળતું તેમ તેમ દેવી પોતાના મુખે કરીને ગ્રહણ કરી લીધું, એટલે એ લોહીમાંથી જેટલા અસુરો ઉત્પન્ન થયા તે સર્વેનું દેવી ભક્ષણ કરી ગયા અને રક્તબીજનું લોહી પણ ગ્રહણ કરી ગયા. દેવી જેનું લોહી ગ્રહણ કરી રહ્યા છે તેવા રક્તબીજને ચંડિકા દેવીએ પોતાના ત્રિશૂળ, બાણ, વજ્ર, તલવાર અને મુષ્ટિના પ્રહારથી નાશ કરી નાખ્યો. હે રાજન, આમ શસ્ત્રોના પ્રહારથી ઘાયલ થયેલો રક્તબીજ લોહીવિહીન થઈ ધરતી ઉપર પડી મૃત્યુ પામ્યો. હે રાજન, આ જોઈ દેવતાઓ હર્ષ પામ્યા અને બધી દેવીઓ લોહીપાનથી મસ્ત બનીને નાચવા લાગી.
ઇતિ શ્રી રક્તબીજ નામનો શ્રી દુર્ગા સપ્તશતી પાઠે અષ્ટમો અધ્યાય. તો બોલીએ શ્રી કુળદેવી માત કી જય, નવદુર્ગા માત કી જય, ચંડિકા માત કી જય. તો આજના આ વિડીયોમાં આપણે રક્તબીજના વધની કથા સાંભળી. હવે આગળના અધ્યાયમાં, નવમા અધ્યાયમાં નિશુંભના વધની કથા સાંભળીશું. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે ચંડીપાઠ સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.